જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સુખનો રાજમાર્ગ. એક વખત એક સંતે એક વૃદ્ધને જોયા, લાકડીના ટેકે ચાલ્યા જતા હતા અને એમ થતું હતું કે હમણાં પડી જશે એવી રીતના એ ચાલતા હતા. આથી સંતને એમ થયું કે લાવને હું એમની મદદ કરું. આથી વૃદ્ધની નજીક જઈને કહે છે કે શું હું તમને મદદ કરી શકું? પેલા વૃદ્ધે કહ્યું, ભાઈ તમે તમારું કામ કરો, હું મારું કામ કરું છું, મને પકડવાની કે મદદ કરવાની કંઈ જરૂર નથી. આમ કઠોરતાથી તેમને જવાબ આપ્યો. છતાં પણ સંત હસવા લાગ્યા અને વૃદ્ધ આગળ ચાલવા લાગ્યા. ફરી વખત પેલા સંતે કહ્યું, શું હું તમને મદદ કરી શકું? ત્યારે વૃદ્ધ ગુસ્સાથી લાલ પીળા થઈ ગયા. તને એકવાર કીધું નહીં, મારે મદદની કોઈ જરૂર નથી, તું તારા રસ્તે જા અને હું મારા રસ્તે જાઉં છું. સંત ફરી વખત હસવા લાગ્યા અને મુખ મરકાયું. વૃદ્ધનો ચહેરો એકદમ ગુસ્સાથી લાલ પીળો થઈ ગયો અને ચાલવા લાગ્યા. એ વૃદ્ધ ખૂબ પૈસાદાર અને ધનિક હતા. તે વારંવાર સોનું ખરીદતા. સંત તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા. વૃદ્ધને નહોતું ગમતું, છતાં પણ તેમની પાછળ એ ચાલવા લાગ્યા. થોડાક દૂર જઈ અને સોનું જોયું અને પેલા વૃદ્ધ એની ખરીદી કરવા લાગ્યા. એટલે ફરી વખત પેલા સંતે તેમને કહ્યું, શું હું તમને મદદ કરી શકું? એમને ગુસ્સાથી તેમની સામે જોયું અને કહ્યું, હા હવે ક્યારનો પાછળ પડ્યો છો, તો મદદ કરવી હોય તો મને એક ત્રાજવા લઈ આવ, તો હું આ સોનું તોલી શકું. આથી સંતે કહ્યું, હું સુપડી સાવરણી લઈ આવું? પેલા સંત વૃદ્ધ વ્યક્તિનો ગુસ્સો આસમાને પહોંચ્યો કે મારે સુપડી કે સાવરણી નથી જોતી, મારે ત્રાજવા જોઈએ છે, મદદ કરવી હોય તો ત્રાજવા લઈ આવ. ફરી વખત સંતે કહ્યું, સાવરણીને સુપડી લઈ આવું? અને પેલો વૃદ્ધ એકદમ ગુસ્સે ભરાણો અને લાકડી ઉપાડી અને સંતને મારવા દોડ્યા. જેવી આમ લાકડી મારવા ગયા તેનું સંતુલન વિખાઈ ગયું અને વૃદ્ધ નીચે પડવા લાગ્યા. તે સમયે સંત દોડ્યા અને વૃદ્ધને બંને હાથે પકડી લીધા અને પડતા પડતા બચી ગયા. ત્યારે વૃદ્ધને થયું કે આટલો બધો ગુસ્સો એની માથે હું કરું છું, છતાં પણ મને પડતો એમને બચાવી લીધો. આથી વૃદ્ધે તેમને કહ્યું કે મેં આટલો ગુસ્સો કર્યો અને હું ત્રાજવો માગતો હતો તો વારંવાર તમે સાવરણી સુપડી લાવવાનું કેમ કહેતા હતા? ત્યારે પેલા સંતે શાંતિથી કહ્યું કે તમે સોનું ખરીદો અને એને જ્યારે તમે તો તાજવાથી તોલો, એ નીચે પડી ગયું હોય તો એ સાવરણી સુપડીથી ભેગું કરી શકાય. ત્યારે પેલા વૃદ્ધને નવાઈ લાગી કે આટલા સ્થિર અને આટલા શાંત આ વ્યક્તિ. આથી તેમને કહે છે કે તમારી જેવા મને કોઈ વ્યક્તિ મળી જાય, સાથી મળી જાય તો મારે જરૂર છે.
ત્યારે સંતે કહ્યું કે મારી જેવાની જરૂર નથી, તમારા સ્વભાવ સુધારવાની જરૂર છે. આવો ગુસ્સાવાળો સ્વભાવ તમને બીજા સાથી ક્યાંથી મળે? તમારો સ્વભાવ જો તમે સુધારશો તો તમારા વ્યક્તિઓ પણ, તમારા આડોશી પાડોશીઓ પણ તમને મદદ કરવા લાગશે. વૃદ્ધને પોતાના સ્વભાવની જે ભિન્નતા હતી એ સમજાઈ ગઈ અને પોતાના આડોશી પાડોશી સાથે પ્રેમથી રહેવા લાગ્યા. આથી તેમને મદદ કરવાવાળા પણ અનેક ઊભા થયા અને સુંદર મજાનું વાતાવરણ બની ગયું. ત્યારે વૃદ્ધને સમજાયું કે હું જેટલો બીજાને મદદ કરીશ ને એટલી જ મદદ મને મળશે. હું જેવો બીજા સાથે વર્તન કરીશ ને એવું વર્તન એ લોકો મારી સાથે કરશે. જો હું ગુસ્સાથી વર્તીશ તે લોકો પણ મારી સાથે ગુસ્સાથી વર્તશે.